જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, tat નવી ભરતીને લઈ શિક્ષણ મંત્રીનું નિવેદન આવ્યું છે. 9થી 12 અને 6થી 8 ઉમેદવારો માટે એક ખરાબ સમાચાર જાણી શકીએ, કેમ કે વૃદ્ધા જે એક સહાય યોજના છે એવી રીત મિત્રો અહીંયા એક જે નિવૃત્ત શિક્ષકોની ભરતી મિત્રો મુદ્દે શિક્ષણ મંત્રી આજે આપણને એક નિવેદન આપ્યું છે. તો ખાસ નિહાળજો વિડીયો અને ખાસ નવા ચેનલ ઉપર છો અને આવી જ ઇન્ફોર્મેશન જોવા માગો છો, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આ અપડેટ છે મિત્રો. ખાસ વધુમાં વધુ વિડીયો શેર કરશો, કેમ કે આવી ભરતીઓ જો આવશે તો મિત્રો kaymi ભરતીનું અહીંયા તમને નામો નિશાન છે એ ખતમ થતું જોવા મળશે. તો જુઓ સંપૂર્ણ માહિતી વિડીયોમાં.
હલો, એ કુબેર ડિંડોર સાહેબ બોલે?
હલો, હા બોલો બોલો બોલો.
એ સાહેબ, તાલાળાથી બોલું છું.
હા બોલો.
હવે જે સાહેબ તમે જે આ પરિપત્ર જાહેર કર્યો છે કે નિવૃત્ત શિક્ષકોને પાછા લેવાના,
કોને?
નિવૃત્ત શિક્ષકોને પાછા લેવાના બાળકોને ભણાવવા માટે થઈને,
હા હા.
તો એ ખરેખર યોગ્ય છે?
શેનું?
આ નિવૃત્ત શિક્ષકોને પાછા લેવાના એ વાત ખરેખર યોગ્ય છે?
અરે ગણિત વિજ્ઞાનમાં પોતાની શાળામાં સેવા બજાવે ને એટલે કઈ બધા ભાઈ આવવાના કોઈ, એટલે એ રીતે કોઈ અનુભવી શિક્ષકો પડે એને કઈ kaymi થોડા કરવાના છે.
સાહેબ સાહેબ એવું કઈ છે નહીં. આ 2-2 લાખ
નવો શિક્ષક ના આવે ત્યાં સુધી, નવો નવો નવો
આપણે એટલે એ સાહેબ સરકારને કરવાનું છે ને કે એને kaymi કોઈ લાભ ન લેવા પડે. તો વાત તો
નવો શિક્ષક ના આવે ત્યાં સુધી એમની સેવા લેવાની હોય, સેવા.
સાહેબ તો નવા જ લઈ લ્યો ને, ફ્રેશ કોણ ના પાડે તમને?
ના, સમય લાગે ને.
ના સાહેબ. હલો, એ કુબેર ડિંડોર સાહેબ બોલે?
હલો, હા બોલો બોલો બોલો.
એ સાહેબ, તાલાળાથી બોલું છું.
હા બોલો.
હવે જે સાહેબ તમે જે આ પરિપત્ર જાહેર કર્યો છે કે નિવૃત્ત શિક્ષકોને પાછા લેવાના,
કોને?
નિવૃત્ત શિક્ષકોને પાછા લેવાના બાળકોને ભણાવવા માટે થઈને,
હા હા.
તો એ ખરેખર યોગ્ય છે?
શેનું?
આ નિવૃત્ત શિક્ષકોને પાછા લેવાના એ વાત ખરેખર યોગ્ય છે?
અરે ગણિત વિજ્ઞાનમાં પોતાની શાળામાં સેવા બજાવે ને એટલે કઈ બધા ભાઈ આવવાના કોઈ, એટલે એ રીતે કોઈ અનુભવી શિક્ષકો પડે એને કઈ kaymi થોડા કરવાના છે.
સાહેબ સાહેબ એવું કઈ છે નહીં. આ 2-2 લાખ
નવો શિક્ષક ના આવે ત્યાં સુધી, નવો નવો નવો
આપણે એટલે એ સાહેબ સરકારને કરવાનું છે ને કે એને kaymi કોઈ લાભ ન લેવા પડે. તો વાત તો
નવો શિક્ષક ના આવે ત્યાં સુધી એમની સેવા લેવાની હોય, સેવા.
સાહેબ તો નવા જ લઈ લ્યો ને, ફ્રેશ કોણ ના પાડે તમને?
ના, સમય લાગે ને.
ના.